સમસ્ત વડાલી ગામ અને સગર પરિવારનો આવો ભેન કરાવે એમના માત પિતાનો, ભારતની નારી શક્તિનો, સાધુ અને સંત સમાજ કી. આજના આપણા મંગલ અવસરને આપણા ગામના સૌ ધર્મ પ્રેમી સજ્જનોના સહકારથી આપણા સગર સમાજના બંને પ્રમુખશ્રીઓ, સમસ્ત આપણો સમાજ, સમાજની દીકરીઓ, ભાઈઓ, બહેનો, નવયુવાન દીકરાઓ, સૌને દોલતરામ મહારાજના આ સમાજ સેવક તરીકે આ સગર સમાજને ચરણોમાં દોલતરામ મહારાજના લાખ લાખ વંદન છે. ખૂબ મારી નાની ઉંમરથી આ સમાજે છેક જુનાગઢ આશ્રમમાં, નોરતા આશ્રમ અને અહીંયા ધામણી આશ્રમમાં ધર્મની ધજા ફરકતી રહે એવા સમગ્ર સગર સમાજના વડીલોએ, ભાઈઓએ, બહેનોએ, દીકરીઓએ છેલ્લા 40થી 50 વર્ષથી મદદ કરી છે, એટલે આખા ગામના તાળીએથી વધાવો. કદાચ ધામણી આશ્રમને ડૂબતા ડૂબતા તારવાનું કામ કર્યું હોય તો આ વડાલીના સગર સમાજના ભાઈઓને દીકરીઓ કરી. મારી તો ખૂબ ઉંમર થઈ ગઈ છે, આવું ના આવું એવું સ્થિતિ છે શારીરિક, છતાં પણ આપણા બધાયનો જે સાચો પ્રેમ છે, સુદામા અને કૃષ્ણનો પ્રેમ છે, શબરી અને ભગવાન રામનો પ્રેમ છે, એ ભગવાન છેલ્લા શ્વાસ સુધી રાખશે એવો દોલતરામ મહારાજને પૂર્ણ વિશ્વાસ છે.
જીવન જોવન રાજધન અવિચળ રહે ન કોઈ. જવાની ધન સત્તા કાયમ નહીં રહે. પણ મારી દોતીવાડા નોકરી હતી ત્યારે હું હોન્ડા મોટરસાયકલ એ વખત નહીં, રાજદૂત મોટરસાયકલ લઈને હું રાત્રે છેક વડાલી સુધી આવતો. નવા નોના પરોયા, રોધરા, 1 વાગે સત્સંગ પૂરો કરીને મોટરસાયકલ લઈને હું દોતીવાડા સવારે નોકરી જતો. રોડ પણ ઠેકાણા વગરના, છતાં પણ આ કાળકા માતાજીના મંદિરમાં 1997-98માં ઉદ્ઘાટન થયું હતું. એ ઉદ્ઘાટનમાં મારું નામ પણ અધ્યક્ષ સ્થાને હતું. મોરારી બાપુ ખીરાલુવાળા અને તુલસીદાસ મહારાજ, ત્યારે અમારી ભરપૂર જવાની હતી, 25 વર્ષની આજુબાજુ. સત્સંગ પૂરો થયા પછી ધનાલ, પાદરડી એ બધા ગામડા છે, શું કે એ ગામડાઓમાં 12 વાગે સત્સંગ પૂરો કરીને અમે તુલસીદાસ મહારાજનો આપણા મહાકાલી માતાજીના મંદિરનો હોમ આશ્રમ છે ને, ત્યાં હું 5 વાગ્યા સુધી અમે બધા 3 જણ સત્સંગ કરીએ અને પછી 6 વાગે બસ વડાલી આવો એટલે ખેડ બ્રહ્મા થઈ પાલનપુર થઈને હું નોકરી જતો બસમાં. ત્યારથી હું આ ગામની સાથે, આપના પરિવાર સાથે, આપણા પરિવારનો ભાઈ બની અને અત્યાર સુધી મને ભગવાને રાખ્યો. એથી હું મારી જાતને પણ ભગવાનના અવતાર સમાન માનું છું. બાના દીવાબાને, દીવાબાના ત્રણ પુત્રો જ માનો ને આપણે, એમને પોતાના પુત્રો જે મા બાપની સેવા કરી શકતા નથી એવી સેવા કરી અને સાહેબ જીવનના છેલ્લા શ્વાસ સુધી જે એ આ ત્રણ ભાઈઓના પરિવારે એમની સેવા કરી છે ને, એ બદલ આપણે એમને પણ વંદન અને અભિનંદન આપીશું. સુદામાને એમના ઘરવાળાને બહુ કહ્યું કે તમારો ભાઈબંધ આખી દુનિયાનો રાજા છે, જેને સોનાની દ્વારિકા છે અને આપણે ખાવા અનાજ પણ નથી. આ મણિરામ બાપા જુઓ, અમે બધા એક સાથેના ઉંમરવાળા, મોચમના ચાર કાવરામાંથી કે કેટલા જાય એ તો ભગવાન જાણે, પણ હવે જેટલો આપવાની તૈયારી છે.
છતાં પણ મહારાજને હું કહું, બાપજી, છેલ્લો શ્વાસ રહે ને ત્યાં સુધી એક સાથે રહી અને એક એક રૂવાટું એક એક સ્વાસ્થ્ય આ સમાજની સેવા કરવામાં કદી એ પાછી પાની કરવી નથી. અત્યારે આ પણ દર અજવાળી દર શનિવારે 500 1000 સિનિયર સિટીઝનો આવે છે. અને જ્યારે એક 10-15 ઈંટાનું શીતળા માતાનું મંદિર હતું ને મને એ જગ્યા ઉપર લાવ્યા જયંતિલાલના બાપા. કાલે જયંતિલાલની તિથિ એટલે પાછું સવારે 9 વાગે તો હું તો આવવાનો જ છું. જો શરીર ઉંમર પ્રમાણે કામ ઓછું કરે, કોઈ જગ્યાએ બહુ લોડ આપીએ એટલે કોઈ જગ્યાએ પંચર પડે, કોઈ જગ્યાએ હવા કાઢે, તો કોઈ દાડો ઓઇલ ફૂંકે, આવું કરે છે. એટલે લોડ આલે ચાલે એવું નહીં, પણ તો એ જીગર ઘાલું છું. અમે મોત તો દરેક માણસને આવવાનું જ છે સાહેબ, પણ જો આવી સંતોની સભામાં, પરમાત્માના નામમાં, એના સત્સંગમાં, એની કથા કીર્તનમાં જો આવે ને, તો એના જેવું સારું મોત આ જગતમાં બીજું કોઈ નથી. આપણા બધાનો પ્રયત્ન શા માટે છે? છેલ્લી ઘડી આપણે ભગવાનનું નામ લઈ શકીએ એટલા માટે ભક્તિ કરવાની છે. ભક્તિ કોઈ ઊંચા આસન ઉપર બેહવાની નહીં, ભક્તિ હોમય કરવાની નહીં, ભક્તિ ફૂલ હાર પહેરવાની નહીં. આ તો જે તમે દાન આપો ને એ તો જતી સતી કા ટુકડા, એક એક ગજ કા હૈ દંત. જો ભજન ના કરો ને તો તો સાહેબ કાઢી નાખે તમારો અંત. તમે તમારા બાળકોને 100 રૂપિયા આપતા નહીં ને અહીંયા અમને આવી આવીને આલો છો. એને નોટબુક લાવવી હોય તો 40 પૈસાની તમે ના લઈ આલો, એ અઠવાડિયા પછી લાવશું. અને અમને તમે દાન આપો છો તો અમને બધી ખબર પડે છે. અમે ભણેલા ગણેલા છીએ, જુઓ માથામાં એક વાળ નહીં એટલી ખબર પડેલી છે. એ મારે બહુ મોટી ખેતી છે, ત્રણ ત્રણ વાર એરંડા વાવું ને તોય નહીં થવા દેતો. કપાસેલા આટલા કપાસેલા બાળી નાખ્યા હતા એવો વરસાદ આવ્યો, રૂએ ગયું કપાસે ગયા, બીજવારો ગયું. તો આ ઘરના ક્ષેત્રમાં થતું નહીં તો આ રીતે કેવી રીતે પાછા કોહડો પર મોકલાય? એટલે કોઈનું ધન નીતિથી મેળવેલા ધન સિવાય કોઈ ધન તમને પરમ શાંતિ આપી શકે તેમ નથી. નહીતર અનીતિથી મેળવેલું ધન દુર્યોધનની પાસે હતું.
કહે શ્રી કૃષ્ણ, તમે સુનો દુર્યોધન, માની લો વચન અમારા, પાંચ ગામડા દિયો પાંડવને ઓર સબ રાજ. આપણે બે ભાઈઓનો ચેડો હોય અને ભાઈની ગેરહાજરીમાં આપણે ખેડવા માટે ગયા તો ટ્રેક્ટર થોડું આખું કરીને અડધો ચાહડો છેડો દબાઈએ, તો તમે એટલો કેમ વિચાર કરતા નથી કે ત્રણ ત્રણ વીઘાના બે ભાઈઓના હરખા ખેતર છે, તો આ ત્રણ વીઘામાં જો આલવું હોય તો આલે, હવે અડધો ચાહડો દબાય વધે, આ ત્રણ વીઘા પડી હોમો હોમણ ના હાલે. આ જેઠા તોડે તો વળી કોઈ જમીન વધતી છે. અને એટલા માટે યાદ રાખો, માનવ કહે કે મેં કર્યું તે સર્વે મિથ્યા બકે, એક પ્રભુ તારા હુકમ સિવાય જગતમાં એક પત્તું પણ હાલી ના શકે. આપણા જેવા તો આ દુનિયામાં કેટલાય આવી ગયા છે, કેટલાય. ઝાડ એનો એ જ છે, પાડ એના એ જ છે, પંખી જનાવર એનો એ જ છે, એક આ માણસ એનું એ નહીં સાહેબ. અને એને સુધારવા માટે આ મંદિરો બનાવવા પડે, એને સુધારવા માટે વૃદ્ધાશ્રમ બનાવવા પડે છે. પણ યાદ રાખજો, જે તમારા ખેતરોમાં કામ કરે છે ને મજૂર, કપાસ વેણવા રાખે, તમે રોધરાથી આ પેલા શું કહેવાય, ગોધરાથી લાવો કે એ બાજુ લાવીને જે કામ કરે છે ને સાહેબ, એના મા બાપને વૃદ્ધાશ્રમમાં ના મૂકે. તમારી મજૂરી કરે, તમારી પાસેથી વેચવા પૈસા લાવે, એના દાગીના ઝવેરી ના મૂકે, પણ એના મા બાપને ન મૂકે. પણ જે મા બાપે ધન કમાવા માટે પોતાના બાળકોને સંસ્કારો આપ્યા નથી, એવા મા બાપને અત્યારે વૃદ્ધાશ્રમમાં જવાનો વારો આવ્યો. પ્રાણના ભોગે આપણે વૃદ્ધાશ્રમમાં જવાનો વારો ના આવે એટલા માટે આપણા દીકરાની દીકરીને સંસ્કારો આપવા એ આપણે મા બાપ આપી શકીશું, એ વડીલો આપી શકીશું, આપણા પરિવારજનો આપી શકીશું. અને એટલા માટે મીરાબાઈ નાની દીકરી હતી, આ દીકરી બેઠેલી દીકરી હતી, પણ જ્યારે એના સરપંચની વાત આવી ત્યારે એની મમ્મીને ઘરમાં લઈ ગઈ અને એને કહ્યું, બા, અરે હું તો સાસરીએ નહીં એ જાઉં મોરી માં, આ મારું મન લાગ્યું પછી.
હું તો સાસરે જાઉં મોરી જાવું મોરે મારું મન લાગ્યું ફકીરમાં, મન મારું લાગ્યું ફકીરમાં.
સમય ઓછો છે એટલે આપણે ટૂંકો કરીશું. અને એટલા માટે આપણા ધર્મશાસ્ત્રોએ પણ કહ્યું છે, બાળક જ્યારે ઘોડિયામાં ઉડતું હોય તો એના આંખેથી દેખાય એવી તમામ જગ્યાઓ ઉપર તમારા મા બાપ, તમારા સદગુરુ, તમારા દેવી દેવતાઓ અથવા તો તમે માનતા હોય એવા ધાર્મિક ફોટાઓ રાખો નાનપણથી ઘોડિયામાં, તો આ મીરાબાઈની પાસે જેવું કે છે, નકર પછી એને યોગ લાગશે એવું કે છે, તમારું નહીં વાપરે. અને આપણા ધર્મશાસ્ત્રોએ તો આગળ જતા કહ્યું છે, જ્યારે અભિમન્યુ એની માના પેટમાં હતો ને, એવું કહેવાય એનો જન્મ નહોતો થતો, ત્યારે મોટા ભાઈએ કહ્યું, કૃષ્ણ, સુભદ્રા, સુભદ્રા નહીં એની મા આટલી બધી દુખી થાય છે, ગાય છે, આટલા મહિના થયા તને એક દીકરી કે ગાય ઉપર દયા આવતી નથી, આખા દુનિયાનું કામ કરે છે અને ઘરમાં દુખી થાય છે, બસ મોટા ભાઈ મને માફ કરી દેજો. અને એવું કહેવાય છે સુભદ્રાના પાસે ભગવાન 7 કોઠાનું યુદ્ધ લઈને આવ્યા અને વચવા માંડ્યા. મહાભારતમાં પણ લખેલું છે, બોલ્યા વૈષ્ણવ પાયે વચન સુન સુન પરીક્ષિત તન એ પરીક્ષિત રાજા, તારા વડીલો એવા કામ કર્યા હતા. એવા વૈષ્ણવ પાયે એન પર બોલા સુજન જય રાય, વિસ્તારી તુજને સંભળાવ ચક્રાવાનો મહિમાય. અર્જુનજી પાતાળ ગયા તે જગતને હણવા, દુષ્ટ દુર્યોધન પૃથ્વી ઉપર ચાર લાગ્યો કરવા. ઓરે ગુરુજી, ઓરે ગુરુજી, આપણે યુદ્ધ આરંભો, વાસે નંદન માટે આજે રાજ કરવો. એ યુદ્ધ જ્યારે ભગવાન વાંચવા લાગ્યા ત્યારે સુભદ્રાના પેટમાં અભિમન્યુ રાક્ષસ, હય દાનવનો મય દાનવનો દીકરો, જે દુઃખ આપતો હતો એ શાંત થઈ ગયો, સાંભળવા લાગ્યો. અને છ કોઠાનું યુદ્ધ સાંભળ્યું. ભગવાને અવાજ આવ્યો, સુભદ્રા બેન જાગે છે? સુભદ્રા તો પેલી પીડા બંધ થઈ એટલે સુઈ ગઈ. તારે એવું કહેવાય છે, ગર્ભની અંદરથી અવાજ આવ્યો, મામા કથા ચાલુ રાખો, હું સાંભળું છું. તારે ભગવાનને ખબર પડી કે રાક્ષસ સાંભળી ગયો, હવે જલ્દી બહાર આવી જા. પણ કે તમે મને વચન આપો કે છ કોઠાનું યુદ્ધ તમે વાંચ્યું મેં સાંભળ્યું છે ને, એ બહાર આવીને ભૂલી ન જાઓ. અને ભગવાને વરદાન આપ્યું હતું ને અભિમન્યુ બહાર આવ્યો. એટલે જ્યારે કોઈ પણ બેન કે દીકરીને સારા શુભ દિવસ ભગવાન દેખાડે ને, ત્યારે ધાર્મિક પુસ્તકો વાંચવા જોઈએ, સંતોના સંપર્કમાં રહેવું જોઈએ. કોઈ શ્રેષ્ઠ સારા સજ્જન ભાઈઓ બહેનો, કોઈ મહિલા મંડળ, કોઈ ગોપી મંડળ, કોઈ સારા સંસ્કારોવાળું મંડળ હોય તો એના ભજનમાં બેસવું જોઈએ, દેવ મંદિરે દર્શન કરવા જવું જોઈએ. સાહેબ, આ સંસ્કારો, આ જે રૂવાટા છે ને, એની અંદર થઈ વાઇબ્રેશન પાવર થઈ એના ગર્ભની અંદર અસર કરે છે. બહેનોને ખાસ શીખવા જેવું છે. અને એટલે માટે મીરાબાઈએ કહ્યું, શ્યામળીએ સાહેબ, એ મીરાબાઈએ રાણાજી એના ઉપર અત્યાચાર કર્યો, આ ઝેરી નાગ મોકલ્યા, પણ મારો ગિરધારી, મારો ભગવાન, મારો કૃષ્ણ કનૈયો ફૂલોના હાર થયા. તોરલ સાહેબ તમારા જે દીકરી હતી, કચ્છની ધરતીનો કાળો નાગ મત્સ્ય ડાકુ જાડેજો એને ઉપાડવા માટે, ચોરી કરવા માટે ગયો. એની અથાળીમાં ખૂન ચલો આજે ખૂન ટપકતું હતું. પ્રસાદ માટે જયારે હાથ લોબો કર્યો ત્યારે એને કહ્યું, મારા ભાઈ, આ તો મારા અલગ ધણીનો પ્રસાદ છે, મારા ભગવાનનો પ્રસાદ છે. ગમે તે કદી પ્રસાદનો અનાદર ન કરો. તમને ન ભાવતો હોય, તમે ના ખાતા હોય, તમારા ટેક હોય, કોઈ માતાજીની બાધા હોય તો ભલે એને હાથમાં લઈને કોઈ બાળકની દીકરીને આપો, કીડીઓને નાખી દો, પણ પ્રસાદનો કદી અનાદર કરશો. કૃષ્ણ ભગવાનને સંત અનાદર ન કરો. નહીં તો જ્યારે પાંચ ગામડા માટે પાંડવનું ભગવાને દુર્યોધનના દરબારમાં કીધું ને, ત્યારે દુર્યોધન ગાદી પર બેઠેલો, નીચે ઉતરી ભગવાનને પગની લાત મારી હતી. જા કૃષ્ણ, રાજ કેમ કરવું એ મારે જોવાનું છે, નીચે ઉતરી જાઓ. તારે ભગવાને એટલું જ કહ્યું છે, દુર્યોધન, તમે રાજા થઈ અને અત્યારે જેટલા નીચે ઉતર્યા છો ને એટલો હું નીચે ઉતરી શકું તેમ નથી. પણ યાદ રાખજો, જે ઘર નોબત વાગતી વાગતા સતરીસ રાગ, તે ઘર ખંડેર થશે અને ઉડશી કાળા. સાહેબ, 18 દિવસના યુદ્ધના મેદાનમાં કૃષ્ણ ભગવાને જોડે રહી અને અસત્ય અને અંધારાનો નાશ કરી નાખ્યો હતો. એમ આપણા જીવનમાં સંતો અને સદગુરુ જો આપણને જોડે રહેશે તો સાહેબ અજ્ઞાન અંધારું કદી રહેવાનું નથી. અને એટલા માટે સંતોએ કહ્યું છે ભજનમાં, શંકર મહારાજે ભજનમાં કહ્યું છે, સાખી ગુરુજીના અગમ ઘર ઓળખ્યા વિના, અગમ ઘર ઓળખ્યા વિના નિગમ નીતિ ક્યું મટે? નિજ નામ તંત નિરખ્યા વિના જમડાની ફાંસી. માણસનો જન્મ લેવાનું, મોટા થવાનું, આવા સારા બંગલા બનાવવાના, ગાડીઓમાં રહેવાનું, ફેક્ટરીઓ વસાવવાની, ઓ વીઘાના ફાર્મ રાખવાના, સાહેબ એ જીવન નથી. માણસ જન્મનો મહિમા તો તારા આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી નહીં તો મટે.
એ તારા આત્માને ઓળખ્યા વિના લખતા એના નહીં તો
નહીં તો મટે. અને ભવના ફેરા મટાડવા માટે માણસનો જન્મ આપણને છેલ્લો ચાન્સ હમણાં મળી રહ્યો, મહારાજે કીધું એ. આ અવસરે જ સાહેબ ઈશ્વરને ઓળખાશે. એટલા પુત્ર બિલાડા ગાયો ભેંસોથી આત્માને ઓળખે. ઘણા સંતોએ કહ્યું છે, આજકાલ કરતા વાળા તારા
આજકાલ કરતા તારા.
હજી તને ઊંઘમાં ના એ બરાબર યાદ રાખજો, जैसा कर्म करेगा ऐसा फल देगा भगवान। ये है गीता का ज्ञान, ये है गीता का। તુલસીદાસ મહારાજે રામાયણમાં રામચરિત્ર માનસમાં લખ્યું છે, વિશ્વ કર્મ પ્રધાન કર રાખા, जैसा कर्म किया वैसा ही फल चाखा। હાથે કરશો તે સાથે આવશે.
એ આત્મા
એ જો તમે ભજન પૂજન સંસાર. લાઈનમાં આવ્યો તો કહું, તમને સમજાય તો ભલે. આ ઘણી જગ્યાએ તમે ફોટામાં મહાપુરુષોને આ રીતે હાથ જોયેલા હશે, અંગૂઠોનું આંગળી બે જોડે હશે. હવે તમે હાલ જો બેઠા છો ત્યાં જ તમારો અંગૂઠોનું આંગળી બે ફક્ત 2 મિનિટ થોડી વાર બહુ દબાણ આપ્યા છે, આમ થોડું થોડું ફેરવો એટલે નાનો બાજરીનો દોણા જેવો અંદર દોણો ફરતો થઈ જાય. એ દોણો ફરતો થાય તો સુધી માનવાનું કે પરથું ગમે એટલું દુખાવો પણ હમુજી તૂટવાની એની નિશાની છે. આ તો એમને મોકલ્યું નહીં કરી, પણ આપણે કોદાળો કોઈ પૂછવું હોય તાણા ટેસ્ટ કરજો, એમાં ફેર જાઓ તો હું સવારે આવવાનો 9 વાગે ધોબડી પાસે મને કહેવા આવજો.
અરે અરે.
મેં હજારો દિવસના તપ કર્યા પછી ટેસ્ટ એન્ડ ટ્રાય કરેલો છે. જે મને સાબિત થયું છે ને, એ જ મેં આ લોકોની વચ્ચે મૂકેલું છે. શીખેલું, સાંભળેલું, મંદિરમાં બેલ વગાડેલું નથી. ટેસ્ટ એન્ડ ટ્રાય કર્યો મેં મારા જીવનમાં અત્યાર સુધી. આ મારી 75 વર્ષની ઉંમર થઈ છે ને સાહેબ, પણ હજુ મને યાદ નથી કે હું 20 કલાક જાગી છું અત્યારે હાલ પણ. અને હું આવતી નહીં, પહેલેથી નહીં આવી, નતાલે નહીં આવતી અને મારે જોતી નહીં. જેટલું હું જાગ્યો એટલો જ મને આ ફાયદો થયો છે. ઉઠ જાગ મુસાફિર ભોર ભયો, રૈન કहाँ जो सोवत है, जो सोवत है सो खोवत है और જાગત है સો જાગજો, જાગજો, જાગજો. એટલે કોકને ડિલિવરી આવી મને દવાખાને જઈને મચ્છર કઈ લઈને આશીર્વાદ બે જાગ્યા ના કહેવાય.